નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે જોવાના છીએ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ વાર્ષિક પરીક્ષા 2026 ધોરણ 9 વિષય વિજ્ઞાન વિભાગ બીનું ચેપ્ટર નંબર 4 આપણે જોવાના છીએ, બરાબર? સમગ્ર યુટ્યુબમાં સૌપ્રથમ સોલ્યુશન તમને મળી જશે, તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો. તો ખાસ કરીને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. સમગ્ર યુટ્યુબમાં સૌપ્રથમ સોલ્યુશન તમને મળી જશે વિદ્યાર્થી મિત્રો, તો ખાસ કરીને જોઈ લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરી લઈએ. આપણે આ અસાઇનમેન્ટના 150+ વિડીયો આપણી યુટ્યુબ ચેનલ પર છે ધોરણ 9ના, તો તમારે બીજે ક્યાંય પણ જવાની જરૂર નથી. આપણી યુટ્યુબ ચેનલ પર તમને આના 150 વિડીયો અવેલેબલ હશે દરેક ટાઈમે, બરાબર? આપણે બનાવીએ છીએ, તો તમે જોઈ શકો છો 150 વિડીયો. તો ચાલો હવે આપણે જોઈ લઈએ ઓક્સિજન અને મેગ્નેશિયમ પરમાણુમાં ઇલેક્ટ્રોનની વહેંચણી દર્શાવો. તો અહીં ઉત્તર રહેશે ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક 8 છે, તેથી તેમાં 8 ઇલેક્ટ્રોન હોય છે, તેથી તેની ઇલેક્ટ્રોન વહેંચણી કે બરાબર 2, એલ બરાબર 6, એટલે કે 2 અને 6 છે. મેગ્નેશિયમનો પરમાણુ ક્રમાંક 12 છે, તેથી તેમાં કુલ 12 ઇલેક્ટ્રોન છે, તેથી તેની વહેંચણી કે કક્ષામાં 2 અને એલ કક્ષામાં 8, એટલે કે એમ કક્ષા બરાબર અને એમ કક્ષામાં તમારે વિદ્યાર્થી મિત્રો 2 રહેશે, તેથી તેની વહેંચણી 2 8 2 થશે, બરાબર વિદ્યાર્થી મિત્રો? ફરીથી સમજાવી દઉં, ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક 8 છે, કે કક્ષામાં 2 ઇલેક્ટ્રોન સમાય, એલ કક્ષામાં હંમેશા 8 ઇલેક્ટ્રોન સમાય. તો વિદ્યાર્થી મિત્રો કે કક્ષામાં 2 સમાઈ ગયા, હવે 8માંથી 2 ગયા એટલે કેટલા બાકી રહ્યા? 8માંથી 2 આમાં આવી ગયા એટલે કેટલા બાકી રહ્યા? 6. તો એલ કક્ષામાં 6 આપણે આપી દીધા, પરંતુ એલ કક્ષામાં કુલ કેટલા ઇલેક્ટ્રોન સમાય છે? તો એલ કક્ષામાં કુલ 8 ઇલેક્ટ્રોન સમાય છે, માટે 6 હજુ 2 બાકી રહ્યા, બરાબર? તો આપણે એમ લખી શકીએ કે બરાબર 2 અને એલ બરાબર 6, બરાબર વિદ્યાર્થી મિત્રો? આ ખબર પડી ગઈ. ત્યાર પછી આગળ હવે મેગ્નેશિયમની વાત કરીએ. મેગ્નેશિયમનો પરમાણુ ક્રમાંક કેટલો છે? 12 છે, યાદ રાખવાનો. તેથી તેનો ઇલેક્ટ્રોન રચના 12 હોય છે, તેથી તેની વહેંચણી હંમેશા વિદ્યાર્થી મિત્રો કે કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન સમાય? 2 ઇલેક્ટ્રોન સમાય. એલ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન સમાય? તો 8 ઇલેક્ટ્રોન સમાય. અને એમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન સમાય? તો 2ની એન ઘાત સમાય, બરાબર? એટલે 2ની 1 ઘાત એટલે 2, કે કક્ષામાં 2, 2ની બીજી ઘાત એટલે 2ની 2, એટલે 2નો વર્ગ. અહીંયા વિદ્યાર્થી મિત્રો એનની 2 ઘાત સૂત્ર છે, એટલે કે અહીં એક સૂત્ર છે. તો વિદ્યાર્થી મિત્રો એવું એક સૂત્ર છે જેને આપણે આના પરથી નક્કી કરી શકીએ છીએ. તમારે પુસ્તક બુકમાં આપેલું છે, પરંતુ એ તમારે યાદ રાખવાનું કમસે કમ કેમાં 2 સમાય, એલમાં 8 સમાય અને એમમાં લગભગ 18 જેટલી સમાય છે, બરાબર? તો એ તમે યાદ રાખજો, એટલે તમને આ ખબર પડી ગઈ ને વિદ્યાર્થી મિત્રો. તો ચાલો હવે આગળ આપણે વાત કરીએ.
ઉત્તર નંબર 1 જોઈ લીધું, આ પણ ઉત્તર નંબર 1 જ છે. ઉત્તર નંબર 2 જોઈ લઈએ. પ્રશ્ન નંબર 2, સમદળીય અથવા સમભારીય તત્વો એટલે શું સમજાવો. તો અહીંયા જુદા જુદા તત્વો, એક જુદા જુદા તત્વોના એવા પરમાણુઓ કે જેમાં પરમાણુ ક્રમાંક અલગ હોય પરંતુ પરમાણુ દળાંક સમાન હોય તેવા તત્વોને સમદળીય અથવા સમભારીય તત્વો કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે 18 AR 1840 અથવા CA 2040 સમદળીય તત્વો છે. આ તત્વો જુદા જુદા હોવાથી તેમાં રાસાયણિક ગુણધર્મો પણ જુદા જુદા હોય છે, પરંતુ બંને પરમાણુના ન્યુક્લિયસ એટલે કે ન્યુક્લિયસ એટલે શું વિદ્યાર્થી મિત્રો? પ્રોટોન પ્લસ ન્યુટ્રોનની સંખ્યાને ન્યુક્લિયસ કહે. પ્રોટોન પ્લસ ન્યુટ્રોન એટલે કે ન્યુક્લિયસની કુલ સંખ્યા સમાન હોય છે. બરાબર વિદ્યાર્થી મિત્રો, તો આ થઈ ગઈ આપણે સમદળીય અને સમભારીય તત્વો વિશે વાત. ત્યાર પછી Na પ્લસમાં સંપૂર્ણ ભરાયેલી કે અને એલ કક્ષા ધરાવે છે, સમજાવો. બરાબર વિદ્યાર્થી મિત્રો, તો આમાં તમારે સોડિયમનો પરમાણુ ક્રમાંક 11 છે. બરાબર, સોડિયમનો પરમાણુ ક્રમાંક 11 છે, પરંતુ ઉપર અહીંયા +1 છે, એટલે કે 11માંથી 1 જાય તો 10 વધે. અને કે કક્ષામાં આપણે હમણાં જોયું 2 ઇલેક્ટ્રોન હોય, એલ કક્ષામાં 8 ઇલેક્ટ્રોન હોય, એટલે આનો પરમાણુ ક્રમાંક 11 છે. 11માંથી પ્લસ પ્લસ છે તો 1 ઇલેક્ટ્રોન ગુમાવશે, એટલે 11માંથી 1 જાય તો 10 વધશે, એટલે આ કે કક્ષકો સંપૂર્ણ ભરાયેલી છે એમ કહી શકાય. અહીંયા એ જ ઉત્તર છે કે સોડિયમનો પરમાણુ ક્રમાંક 11 છે, પરંતુ એનએનો પરમાણુ ઇલેક્ટ્રોન વહેંચણી 2 8 1 થશે, પરંતુ એ Na plus ion બનાવતી વખતે એક ઇલેક્ટ્રોન ગુમાવે છે, એટલે કે પ્લસ આયન બનાવે ત્યારે એક ઇલેક્ટ્રોન અહીંયા પ્લસ હોય તો માઇનસ થાય અને માઇનસ હોય તો પ્લસ થાય, હંમેશા આ યાદ રાખવાનું. તો એક ઇલેક્ટ્રોન ગુમાવશે એટલે તેની ઇલેક્ટ્રોન રચના 2 8 થઈ જશે, અને 2 8 એટલે કેમાં 2 ઇલેક્ટ્રોન સમાવશે અને એલમાં 8 ઇલેક્ટ્રોન સમાવશે, એટલે 10 ઇલેક્ટ્રોન સંપૂર્ણ ભરાયેલી થઈ જશે. આથી કહી શકાય કે Na પ્લસમાં કે અને એલ કક્ષા સંપૂર્ણ ભરાયેલી હોય છે. ત્યાર પછી 4 નંબર, જો એલ બરાબર 8 હોય તો તત્વની સંયોજકતા શું થશે? તત્વનું નામ પણ દર્શાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ઉત્તર છે કે ઝેડ બરાબર 8 એટલે કે પરમાણુ ક્રમાંક 8, આ તત્વનું નામ ઓક્સિજન છે. ઇલેક્ટ્રોન વહેંચણી 2 અને 6, બરાબર, એટલે કે ઓક્ટે એટલે કે ઝેડ બરાબર 8 હોય તો તત્વની સંયોજકતા શું થશે? તત્વનું નામ પણ જણાવો. તો અહીંયા તત્વની સંયોજકતા વિદ્યાર્થી મિત્રો 2 થશે અને પૂર્ણ કરવા સંયોજકતા 2 થશે અને તત્વનું નામ વિદ્યાર્થી મિત્રો પરમાણુ 8 એટલે ઓક્સિજન, તત્વનું નામ ઓક્સિજન, ઝેડ બરાબર 8 હોય એટલે કે તત્વનું નામ ઓક્સિજન અને સંયોજકતા 2, બરાબર. તો આ થઈ ગઈ આપણી આની વાત પછી તમારે અહીંયા પ્રોટોન અને ન્યુટ્રોનનો તફાવત આપવાનો છે. તો અહીંયા પ્રોટોન ધન વીજભારિત કણ છે, જ્યારે ન્યુટ્રોન કોઈપણ પ્રકારનો વીજભાર ધરાવતો નથી. ત્યાર પછી એક જ તત્વના બધા જ પરમાણુ પ્રોટોનની સંખ્યા સમાન હોય છે. ત્યાર પછી અહીંયા ન્યુટ્રોનમાં એક જ તત્વના જુદા જુદા પરમાણુ ન્યુટ્રોનની સંખ્યા સમાન હોવી જરૂરી નથી, જેમ કે સમસ્થાનિકોમાં, બરાબર? આ એક જ છે બંને. ત્યાર પછી અહીંયા પ્રોટોનની સંખ્યામાં તત્વોનો પરમાણુ ક્રમાંક નક્કી કરે છે, જ્યારે ન્યુટ્રોનની સંખ્યામાં પરમાણુ ક્રમાંક દળને અસર કરે છે. ત્યાર પછી અહીંયા છે પ્રોટોન પરમાણુના કેન્દ્રમાં આવેલો હોય છે, જ્યારે ન્યુટ્રોન પરમાણુના કેન્દ્રમાં આવેલો હોય છે, પરમાણુના કેન્દ્રકમાં આવેલો હોય છે અને આ પણ પરમાણુના કેન્દ્રકમાં આવેલો હોય છે. તો આ થઈ ગઈ આપણે પ્રોટોન અને ન્યુટ્રોનની વાત વિદ્યાર્થી મિત્રો. તો આ રીતે આપણે આગળ હવે જોઈ લઈએ પ્રશ્ન નંબર 6 જોઈએ. એ પહેલાં વિદ્યાર્થી મિત્રો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી બીજી બે યુટ્યુબ ચેનલ છે, તો એ બંને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? તો અહીં છે રેડોન એ નિષ્ક્રિય વાયુ તત્વ છે, તેના એક સમસ્થાનિક 222 આરએન છે, એટલે કે આરએન એટલે રેડોન. તેમાં પ્રોટોન અને ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા શોધો. તો રેડોનનો પરમાણુ ક્રમાંક 86 છે વિદ્યાર્થી મિત્રો, એટલે સમસ્થાનિક 222 આરએન 222, તો પ્રોટોનની સંખ્યા 86 થશે અને ઇલેક્ટ્રોનની સંખ્યા પણ 86 થશે. હવે 222માંથી 86 બાદ કરીએ તો આપણને ન્યુટ્રોનની સંખ્યા મળી જશે 136. તો આ સાથે અહીંયા આપણે કમ્પ્લીટ 6 પ્રશ્નો જોઈ લીધા. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે આગળ નવા વિડીયો બનાવવાના છીએ, તો વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને આપણી બીજી બે યુટ્યુબ ચેનલ છે તો એને પણ સબસ્ક્રાઈબ કરી.